પતંગની દોરીએ લીધો યુવકનો જીવ. જંબુસરમાં જીવ ગુમાવનાર યુવક. પીલુદરા ગામે બાઇક પર જઈ રહેલા રાહુલ પરમારનું ગળું કપાયું હતું. પરિવારનો કલ્પાંત વચ્ચે ઉત્સવ શોકમાં ફેરવાઈ ગયો હતો. બાઇક લઈને પોતાના ખેતરેથી ઘરે જતા સમયે ગળું કપાઈ જતા ઈજાગ્રસ્તને 108 મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ફરજના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. જંબુસર તાલુકાના પીલુદરા ગામે પતંગની દોરી વાગવાથી એક યુવકનું કરુણ મોત થયું છે. આ ઘટના બપોરે આશરે 1:30 વાગ્યાના સુમારે બની હતી. મૃતક યુવકની ઓળખ રાહુલભાઈ કનુભાઈ પરમાર તરીકે થઈ છે. તેઓ પીલુદરા તેમના ગામના તિથોરા ખડકી વિસ્તારના રહેવાસી હતા. રાહુલભાઈ બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેમના ગળામાં પતંગની દોરી વાગી હતી. દોરી વાગવાથી તેમનું ગળું કપાઈ ગયું હતું અને તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. યુવકને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃતક જાહેર કર્યા હતા. સમગ્ર ઘટનાની જાણ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને જાણ થતાં તેઓ હોસ્પિટલ આવી મૃતકના પરિવારોને સાંત્વના આપી હતી, તેમજ મૃતક યુવકને સરકાર દ્વારા લાભ મળે તેવી સાંત્વના પણ આપી હતી.
મારું ગામ પીલુદરા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. મારું નામ અર્જુનસિંહ માધવસિંહ અને અમારા ભત્રીજા જે અત્યારે ડેથ થઈ ગયેલા છે તેમનું નામ રાહુલભાઈ કનુભાઈ પરમાર. એ બપોરના ખેતરમાં ઢોરના પાણી પાવા માટે જતા હતા અને રસ્તામાં ગળામાં દોરી ભરાઈ ગઈ અને દોરીના એનાથી જ અકસ્માતથી અમારે ભત્રીજાભાઈનું ડેથ થઈ ગયેલું છે.
જંબુસર તાલુકાના પીલુદરા ગામે જ્યારે ઉત્તરાયણનો મહાપર્વ ચાલી રહ્યો છે ત્યારે પીલુદરા ગામના એક યુવાનનું, રાહુલભાઈ કનુભાઈ પરમાર નામના યુવાન જ્યારે પોતાના ખેતરેથી કામ કરી અને બાઇક ઉપર પોતાના ઘરે આવતા હતા તે દરમિયાન અચાનક આ ઉત્તરાયણ પર્વ જે ચાલી રહ્યો છે એની દોરી ગળા સાથે ઘસાતા અને તેમનું ગળું ત્યાં કપાઈ ગયું અને ત્યાં ને ત્યાં જ આ નવયુવાન જે રાહુલભાઈ કનુભાઈ નામના યુવક હતા તે ત્યાં મૃત્યુ પામ્યા છે. જાણ થતાં તાત્કાલિક અમો જંબુસર હોસ્પિટલ ખાતે આવીને તાત્કાલિક સારવાર અર્થે કહેવામાં આવ્યું, પણ ત્યાં દવાખાનામાં જ એમને મૃત્યુ જાહેર કરવામાં આવ્યા અને ડૉક્ટરોને કીધું કે તાત્કાલિક આનો પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક આ પરિવારને લાશ સોંપવામાં આવે. અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે હોસ્પિટલે આવ્યા છીએ, જેમાં અમારા પૂર્વ મહામંત્રી અને પૂર્વ પ્રમુખ એવા પિન્ટુભાઈ બળવંતસિંહ જેઓ અહીં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા, કનુભાઈ દોડી આવ્યા, ગામના સરપંચ એવા બળવંતસિંહ પણ દોડી આવ્યા અને આ જે ઘટના બની છે એ તાત્કાલિક એમના પરિવારને લાશ સોંપવામાં આવે. અમે પણ સરકારમાં રજૂઆત કરીશું. આ યુવાન ખૂબ ગામમાં આગેવાન હતા અને ખૂબ જ સમાજમાં કામ કરતા હતા અને ખૂબ ગરીબ પરિવારના છે. એમને બે નાના નાના બાળકો છે, તો સરકારમાં રજૂઆત કરીશું કે આ પરિવારને પણ સરકાર દ્વારા મદદ કરવામાં આવે એવી અમે પણ સૌ કાર્યકર્તાઓ સાથે લઈને સરકારમાં રજૂઆત કરીશું. આ પરિવારમાં આવી